હેલો, કેમ છો બધા? તો આજે અમે સવાર સવારમાં ચાલુ કરી દીધું છે, વરસાદ નથી એટલે ધૂંઝારા ઘરની સાફ સફાઈ કરવાનું ચાલુ છે અત્યારે. અને કાવ્યા છે ને એના બાને મદદ કરવા લાગે વાસણ ઉટકવામાં, અને હું રૂમની સાફ સફાઈ કરું છું અત્યારે. કાવ્યા અને બા બે વાસણ ઉટકે. કાવ્યા બેન જો હરખ પદોડા થઈ અને બધી મદદ કરવા લાગે. મેં રૂમ પૂરેપૂરો ખાલી કરી નાખ્યો છે, બધું ઉતારી અને બહાર ઢગલો કરી દીધો. ફોટા એક છે હવે, ને પછી સફાઈ ચાલુ કરવાની. એ લો, ખાઈ તો લે, ખાઈ લે. હાલ ડાયો છે. ક્યાં ગયો તો તું? તું ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? હમ હાલો, કઈ નહીં, હાલો. બીજી નથી, આ જ છે લાઈફસી. બીજી ભૂરીમાં લઈ ગયા. લો, ભૂરીમાં દઈ દીધી, ભૂરીમાં દઈ દીધી. દીકરા હાલ, આમાં જો ગોર ને ઘી ને નાખ્યું. હાલ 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 હાલ. તો નથી, હાલો કઈ નહીં. મારતો માર મારતો. હું લઈ લઉં, હું લઈ આવું. એ વજન વજન છે એમાં નહીં હો. વાસણ છે એ બધા જો અત્યારે ઉટકાઈ ગયા છે અને લૂછી અને ઢગલો કર્યા છે. પિત્તળના ને તાંબાના જો કેટલા મરસ મસ્તીના ચમકાવી દીધા. હવે આપણે એને રૂમમાં અંદર ગોઠવી દેના છે. અડધા સામાન ફોટા ને એવું બધું ગોઠવી દીધું. શોકેસ ને બધું થઈ ગયું છે સાફ. બધા વાસણ હાલો હવે ગોઠવી દઈએ.
સોફા ને બધું મૂકી દીધું અંદર. એટલા વાસણ છે હવે એ રહ્યા ગોઠવવાના. તો ફાઇનલી આપણો આ એક રૂમ થઈ ગયો છે કમ્પ્લીટ. મોટા મોટા વાસણ અહીંયા રાખીએ એટલે ઉતારવામાં ને ઉપાધિ નહીં. તમે જોઈ શકો છો, એક રૂમ વ્યવસ્થિત બધું ગોઠવી દીધું. એક ફૂલદાની ને એવું હવે રહ્યું છે રાખવાનું ફોટા પાસે, બાકી બધું કમ્પ્લીટ કરી દીધું.
હાય દોસ્તો, મારા મમ્મીને ધુંજારા કરવા છે, તો હું એના ભેગી ધુંજારા કરું.
હેલ્પ કરવા લાગે કા?
હા,
મદદ કરવા લાગે. આજ ક્યાં કરવાના છે?
આ ભાઈ, આ રૂમમાં.
હમ આ રૂમમાં જો અત્યારે હાલત જો.
બધું ધૂળ વાળું થઈ ગયું છે એટલે
હમ
ને ઓશિકાની હાલત તો.
તો ચાલો આપણે એને સરસ બનાવીએ, પછી પાછો વિડીયો મૂકીએ.
ટાટા.
મારા મોટા બેન છે એ સાફ સફાઈ કરે છે અત્યારે. અને આ જો તારા પપ્પાએ થૂકી થૂકીને માવો જો, આ બારી વે જો ગંદુ કરી દીધું, કરી દીધું ને તારા પપ્પા. એ રેવા દે ને પોતું મારવું જોઈએ. આ મારો કાનોડો તો જો કેવો લાગે કહું, નાનો નાનો હતો તે સસલાની જેમ બે દાંત ને.
આ મમ્મી, આવો બહારના ઘરમાં.
અને આમાં હું
આમાં ના ના, મારો ફોટો છે.
ફોટા જોઈને જીવ બરે. પેલા કેવી હતી ને અટાણે કેવી થઈ ગઈ.
હાલ ને મારે બાબાના રૂમમાં,
હમ
બહારના રૂમમાં અહીંયા મારો ફોટો છે. હું ઉતારો?
આ થાળી છે, વાટકા, ગ્લાસ, ચમચી, આ ઈડલીનું મશીન છે, આમાં જ્યુસનો સેટ છે. જો કેટલી ધૂળ છે જો.
ધૂળ તો થઈ જ હોય ને.
હમ ખુલ્લું રાખીએ ને એટલે બાકી ધૂળ ન થાય.
ચાલો વાંચો, આમાં શું લખેલું છે?
હા,
કાવ્યાબેન વાંચો, શું લખેલું છે?
વચાવે હું તું વિડીયો ઉતારવા જ લઈને.
પણ વાંચ તો ખરી. નહીં પણ વાંચ છે, તને દેખાય તો છે ને, શું છે વાંચ?
એકલી સેટી રખાય તો દેખાય નો દેખાય જ ને.
હમ
નો દેખાય એકલી સેટી રાખ.
એટલે સેટે તને દેખાતો ભાઈ? એટલા બધા નંબર છે તને.
હજી કેટલા ઠામ ઉતારવા આવે એ તો વેનું.
વારે વાહ,
ટોપી, આ રેલવેની ટોપી છે.
કોણ પહેરી દે?
પપ્પા પહેરી જાય. તાર રેલવેમાં નોકરી કરવી?
ના રે ના, મને શું હવે નોકરી.
હા તો હું પહેરે આ ટોપી.
Good night.
હું છે ગુડ નાઇટ. મચ્છરનું, આ મચ્છરનું મશીન છે.
મચ્છર હવે ક્યાં આવે?
હા પણ ઉનાળામાં તો આવે ને વધારે.
ઉનાળામાં હોય.
ઉનાળામાં રખાય એટલે મચ્છર આવે, મરી જાય. Good night. એકલા તો ઠામ ઉતાર લીધા, હવે આવા ડબરા બાકી છે.
હમ ઓલા પપ્પા ઉતાર દે અહીંયા ખૂણામાંથી નહીં આવે. હાલો બંધ કરો. એટલે લો, એલા એટલે હું લખ્યું તે?
Thank you. Thank you.
હું લખ્યું?
હેઠો બેસી જા, હેઠો બેસી જા.
એટલે આ એકડા જો કેવા અસલ આવડી ગયા ભાઈ.
Mummy, ઊભી છું.
હા બીજું આવડી ગયા ને લખતા એકડા? હમ તારી સ્કૂલનું નામ શું છે?
પ્રોફેસર
પ્રોફેસર. પછી
એકેડમી.
Professor academy. હા, તાર મેડમનું નામ?
મેડમ
આમ
મેડમનું નામ બા ધોળકો. હાવ કેવા જો એકડા એવડા ભાઈ સરસ ના કેવા એકડા કર્યા મારા દીકરા કા મસ્તી ના હો. મેડમ સ્ટાર આપશે પછી કા? કાલે આપ્યો તો ને સ્ટાર? સ્ટાર બતાડી દો મેડમ, સ્ટાર આપ્યો એ બતાડી દો મારો દીકરો. અહીંયા આગળ નતો આપ્યો? ક્યાં આપ્યો તો તને સ્ટાર? કાલે આપ્યો તો કે કે દિવસે? જો આવ્યો, જો સ્ટાર રહ્યો, કલમના કમા સ્ટાર આપ્યો ભાઈ.
રસ્તા
કા
એબીસીડી આવડે.
આજે એકડે એક આપ્યો ને મેડમ વે, એમાંય સ્ટાર આપશે હો.
મન મોજીલા ભાઈ છે, મન મોજીલા કા ખીજદાર ભાઈ છે. હાલો હવે પૂરું.
હવે બીજું.
અત્યારે જો હું શોકેસ સાફ કરતી હતી તો એમાંથી જો શિલ્ડ મારું નીકળ્યું છે અને એ છે કોલેજનું, જેમાં હું નવરાત્રિ મહોત્સવ હતો ને અમારા કોલેજે, ત્યાં ફર્સ્ટ આવી હતી વેલ સ્ટાઇલમાં. ને પછી છે અહીંયા કેશોદ કોળી સમાજનું, ત્યાં પણ નવરાત્રિમાં પ્રિન્સેસ બની હતી. કાવ્યા નાની હતી ને ત્યારનું છે, વર્ષ બે હજાર ઓગણીસ. ને મેગા ફાઇનલમાં પણ હું પ્રિન્સેસ બની હતી બે હજાર ઓગણીસ, કેશોદ કોળી સમાજ.
હાલ ઊભી જવા.
ને આ છે અમારા કાવ્યાબેન, ગયા વર્ષે બે હજાર ચોવીસમાં વેલ ડ્રેસમાં પ્રિન્સેસ બન્યા હતા એનું. કાવ્યાબેન તો આ વર્ષે રમશે હવે. ને આ છે મારું બે હજાર દસ ધોરણ બારમાં ધોરણ બારમાં સિત્તોતેર પોઈન્ટ તેતાલીસ ટકા સાથે ઉત્તીર્ણ થવા બદલ કોળી સમાજ. અને ફાઇનલી આપણો આ રૂમ પણ થઈ ગયો છે કમ્પ્લીટ. બધું વ્યવસ્થિત જેમ હતું એમ પાછું ગોઠવી દીધું. વાસણ ને વાસણ વપરાશમાં તો અમે લેતા નથી, પણ તોય દર વખતે ઉટકવા પડે જ, કાંધી ઉપર રાખેલા હોય એટલે. પડદા બડદા ને બધું ધોવાઈને પાછું કમ્પ્લીટ કરી દીધું. હવે બે રૂમ, ઓસરી અને રસોડું બાકી છે. બે રૂમ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા.